નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો અંદર આપણે માહિતી આપવાની છે કે ઉનાળુ પાકનું હવે આપણે વાવેતર કરવાનું હોય તો આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ. આ કંપનીની રડાર બ્રાન્ડથી તલ અને મગના સારા બિયારણ આવે છે, આના વિશે સંપૂર્ણ વાત કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં આ બિયારણ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર, કચ્છ કે ગુજરાતના કોઈ પણ ભાગની અંદરથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને આ બંને નંબર ઉપર વોટ્સએપ સિસ્ટમ પણ ચાલુ છે, એટલે તમે વોટ્સએપ કરીને પણ માહિતી મેળવી શકો છો. હવે ખાસ કરીને એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ છે જે સારી ગુણવત્તાવાળા જે બિયારણો આપણે બનાવીને આપે છે, જેની અંદર આ જે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમનું જે બિયારણ આવે છે તલનું, જે આવે છે રડાર 3. હવે આ રડાર 3 બિયારણ છે એ આપણે ઉનાળુ વાવેતર માટે ખૂબ સારું છે ને રડાર 3 બિયારણ જે તલનું છે એ આપણે 1 એકરની અંદર 2.5 કિલો બિયારણનો દર રાખીને વાવી શકાય છે. આ બિયારણની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે, સાથે દરેક જમીનમાં અને દરેક હવામાનની સાથે આ ટકી શકે એવી વેરાયટી છે, એટલે આમાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહેશે, જેને કારણે આપણે આની અંદર ખર્ચ ઓછો આવશે અને એક આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. જો કે આપણે જમીન સારી હોય અને અનુકૂળ હવામાન હોય તો 30થી 35 મણ સુધીનું પણ ઉત્પાદન મેળવી શકાય. જો કે જમીન અને હવામાનને આધારે આ ઉત્પાદનની અંદર વધારો અથવા ઘટાડો થઈ શકે છે. એટલે ખાસ જો તમે રડાર 3 બિયારણ વાવવા માંગતા હોય તો એ પણ તમે વાવી શકો છો. અને ખાસ કરીને બીજી વેરાયટી આવે છે તલની અંદર રડાર 6. હવે જે આ રડાર 6 છે એ પણ સેમ એવી જ વેરાયટી છે. 1 એકરની અંદર આપણે 2.5 કિલોનું વાવેતર કરી શકીએ છીએ અને આનું ઉત્પાદન પણ 30થી લઈને 35 મણ સુધીનું આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખાસ કરીને આ રડાર 3 અને 6 આ બંને વેરાયટી છે એ 85થી 90 દિવસે પાકતી વેરાયટી છે. અને એકંદરે આ જે રડાર બિયારણ છે એ તલની અંદર આપણે ખૂબ સારું છે. એટલે દરેક ખેડૂત ભાઈઓએ અહીંયા નોંધ લેવાની છે કે ઉનાળુ તલ વાવવાના હોય તો રડાર 3 અથવા રડાર 6 બંનેમાંથી કોઈ પણ એક વેરાયટી તમે સિલેક્ટ કરી અને વાવી શકો છો. બીજું મગની અંદર આવે છે રડાર ગ્રીન ગ્રામ. જે રડાર ગ્રીન ગ્રામ નામના મગ આવે છે એ પણ ઉચ્ચ ગુણવત્તાવાળા અને આની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એટલે કે આની અંદર ભૂકી ચારાનો પ્રશ્ન પણ ઓછો રહેશે. સાથે આની સિંગ છે એ ભરાવદાર, લાંબી અને ગુચ્છેદાર સિંગ થાય છે, એટલે આની અંદર આપણે સારી ક્વોલિટીનું અને ઉચ્ચ ગુણવત્તાવાળું આપણે વધુ ઉત્પાદન છે એ મગની અંદર પણ મેળવી શકીએ છીએ. એટલે ખાસ કરીને જે આપણે ઉનાળુ પાક જે મિત્રો વાવતા હોય તો ઉનાળુ પાક જે વાવેતર કરવાનું છે એનો સમય પણ આપણે 10 ફેબ્રુઆરીથી લઈને 15 માર્ચ સુધી તમે ગમે ત્યારે આ ઉનાળુ પાકનું વાવેતર કરી શકો છો. અને એની અંદર પણ જો આપણે કોઈ પણ વિસ્તારની અંદરથી તમે હોય અને કોઈ પણ જમીનની અંદર કોઈ પણ હવામાનમાં ટકી શકે એવી વેરાયટી વાવવાની હોય તો એચપી બાયો કંટ્રોલ સિસ્ટમના જે બિયારણ આવે છે, જેમાં રડાર 3 તલ, રડાર 6 તલ અને એની સાથે ગ્રીન ગ્રામ, જે રડાર ગ્રીન ગ્રામના મગ આવે છે, આ ત્રણેય વેરાયટી છે એ સારી છે, ઉનાળુ પાક માટે અનુકૂળ છે, એટલે તમારે આ વેરાયટી વાવવા માટે સારું રહેશે. છતાં પણ આ વેરાયટી વિશેની વિશેષ કોઈ માહિતી જોતી હોય તો આપણે જે શરૂઆતમાં નંબર આપેલા છે એની અંદર આપણે વોટ્સએપ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.